તો જય માતાજી મિત્રો, તમારું ફરી સ્વાગત થઈ ગયું છે અમારી યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે. તો મિત્રો, આપણે લઈને આવ્યા છીએ બીજી ચેલેન્જ વિડીયો, જે છે ક્રિકેટ નંબર ત્રણ. તો હવે ત્રીજી મેચ રમીશું અને એના આજના કેપ્ટન છે હરેશભાઈ અને હું કેપ્ટન. તો અમે બે ટીમ પાડશું. તો સર રેડી ટીમ પાડવા માટે ટોસ કમ્પ્લીટ, બરાબર? તો બે આ માયગાનો દા હાલે, માયગાનો ટોસ હાલ.
ચલો પેલો ખબર ના પડી ચલું યા નાખી. કોણ કોણ માગે? તું માગો.
એટલે હું માગું ચાપ મારી.
કાટ પાડી છે હસાભાઈ.
કાટ આવી એટલે હસન માગો નલ. તમે શેટા જતા રહો.
હસા માગો.
હસન ચાલુ કરે એટલે તમે આમ જતા રહો ચેરા આમ બધા.
હાલે શીખો, હાલે શીખો.
હાલે હસન આ બાજુ આવતો રહે. કિશન ટોકા આવતો રહે.
કોણ? અરે બોલો તો હું
કોણ? ડીકી
मैं किसकी टीम में?
તો અમારી ટીમ જોવો આ બાજુ અને આ બાજુ હસાભાઈની ટીમ. તો હસાભાઈ રેડી? અમે થશે દાવનો ટોસ. ચાલો કાંટો. હાલો તો ચા.
તો ચાપો પડ્યો.
તો અમારે આવી છે ફિલ્ડિંગ. તો મિત્રો, આ મેચ રહેશે સો ઓવરની અને શરત હંમેશાની જેમ પાંચસો રૂપિયાનું શરત. તો મિત્રો, આ બાજુ ઓપનિંગમાં ઉતર્યા છે કેપ્ટન હરેશભાઈ અને કિશનભાઈ. આપણે બોલર શૈલેષભાઈ. કરો ચાલો, હાલો કરાય.
હું આમ નામ છું ને.
કોને ફિલ્ડર છે આપણો? નથી. હાલો નથી ભાઈ. White white. એ એ લાઈ ચબા. અસા અલ્લાહ અલ્લાહ આયા અલ્લાહ આયા અલ્લાહ. ઓ હો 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 હો, આયા ધ્યાન રાખો, બે અહીંયા હતા.
ઓય ઓ ભલા પાણી આવવા દે, નકર બધા ભાંગ નાખશે.
એ એ
હા, પાણી દીવે
આ કેચ અલગ તું યાર અહીંયા નથી ચાર.
चार रन, चार रन। यहाँ पे आप लोग देख सकते हो बाबू की टीम हारती हुई। ये वाइट है। पांच रन। બે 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 બે।
બે બે તો રાઉન્ડ ઓછા. અંદર આવો.
અલે કોરન છે પાંચ પાંચ ચાર હતા ને તું અહીંયા રન લઈને આવ્યો ને પાંચ રન.
છ રન. છ બાબુ.
અને ઓલા ઓલો ગાડી
ઈ ઈ થઈને બધા થઈને પાંચ રન.
હા તો પાપા.
આઉટ છે, બોલિંગ આવી જા. આ એક ઓવર પાંચ રન. આને આઉટ કરી નાખો જગાને. એ એ એ આ ચબા નજીક આવો ના, રન લઈ જાય છે. એ ચિરાગ નજીક આય, તું નજીક આય, આમ આવ્યો નજીક.
એ પીવાનું બબલી પાણી
હાલો રેડી.
એ ગીના ઓલા હાટુ રાખ.
જો એક જ છે અહીંયા. સો રન. હાલો તું નજીક આવતો રહેજે. હાલો ચાલુ કર, ચાલુ ચાલુ. શું કરો દડા આ તરત આવો છે બારે. વાહ ભાઈ વાહ.
એ ડીકી પાણી તાર પીવાનું મારે નહીં પીવાનું, પીને ઓલા
હાલો હાલો ઉતરો ઉતરો. આ કેચ છે
વન ફૂલ છે. નહીં આવે.
શૈલેષ, મેં કેચ. તો આ બાજુ શૈલેષભાઈ મસ્ત કેચ કરી લીધો છે. હેટ્રિક હેટ્રિક લઈ લો. હાલો હેટ્રિક. હા હા દોટો દોટો
વાહ, આ બધા આપણે આપણે
પાણી રાખજે આયલા.
પાણી લેવું.
સ્ટમ્પિંગ થઈ હેવા હતા.
આઉટ છે જગા.
Not out, not out, review દેખ सकते हो।
અલે હું નાખું. આ બે ઓવર રન.
આઠ રન.
આ બાજુ સરખા રન ગણજો, નકર ઓલામ બધું કેચ કરશે. બે ઓવર આઠ રન.
યાર ભાવી લે, જો હજી અહીં પડ્યું છે.
રન લઈ લેજે. બાય.
ભાઈ વાઈટ ના રન બફે છે. આ બે નાખી દે, એને આપી દે. ના ના,
આ દે ને.
એટલે એને રમવા દો ને.
બાય.
આમ વાઈટ ધ્યાન રાખ, બીજા દડા
બાય.
ઉપર રાખ, ઉપર રાખ.
બાર બાર
કેટલા?
યસ,
ના આવે બાર રન.
ડોટી દા, ડોટી દા.
અરે બાબુ, બાર રન હો.
બાય.
આઠ તો ત્રણ વાઈટું અને રન.
આવો આવો આવો.
આ કેપ્ટને કેપ્ટન ને આઉટ કરી નાખ્યો ભાઈ.
ના
ઠંડા. ડાયબેરી આવ્યો ઢાકા.
આવી જાઓ બાકી હોય. હાલો.
ઇન્ડિયા ના ફાવતી લઈ લેજો તો તાર નથી જવાનું.
ના ના, એમ હતા પચીસ
ના ના ચિરાગ ચિરાગ આયા. અલા ઓ હો હો હો. ચિરાગ હાથમાં આયા તો રન આઉટ લઈ.
અઠ્યાવીસ રન. બાય.
વાય પંદર
તો ઓદરન થયા.
પંદર.
<laughs> ચોર બે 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 બ બ બ
બે નહીં, એક જ વાહ વાહ.
પંદર બરોબર.
દોઢ તો ચાર રન છે.
દલાની ધ્યાન રાખ, નલા બીજા તો
આવડે એક એક
ત્રણ ઓવર રન સોળ રન.
સોળ.
અમારે ફિલ્ડર ફિલ્ડર ના હોહરા નીકળે છે.
જોવું જોઈ લેજે કેમેરો આપણે.
કેમેરા ને ટચ કરતો ને વચ્ચે હાર્દિક
રાજા
તો પગની વચ્ચે
વચ્ચે
વચ્ચે ભાઈ.
નો આટ આઉટ, નો આટ આઉટ.
આઠ આઉટ છે બાબુ.
વાહ,
અલા
દૂર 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 દૂર. અંદર આ ધ્યાન રાખ.
અલા આયા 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 આવતા રહો બે.
એ ભંડા.
તો જાય તું
કેટલા?
ગોંડા ધીમે ધીમે રન દોતો હો.
પકડો પકડો. અલા અલા ઓહો, આ તો ફિલ્ડર.
અઢાર હો બાબુ.
અઢાર અઢાર.
ના ડોટી.
ગાંડા ટાટા સીધા જા.
ચલુ.
અઢાર રન.
અલા આયા નજીક રો, અહીંયા નહીં મારી એક આ એક.
હોતી હુઈ નજર દેખ સકતે હો. ઓગણીસ
અવડક્ષાનો અવડક્ષાનો જરા.
ઓગણીસ
હાલો આમ જો. ક્યાં અલા મારે આયા આયા આયા.
દોટી દા.
અલા આજે ના પહોંચ્યો.
નો
આને પર ટાર્ગેટ રાખવાનો રનમાં.
વીસ રન. હેઠા પડેલો મારે આમ રન. અરે ભાઈ કા હાવ હેઠા ના નમી જાય.
એવું ના બોલો એલા, એના નામ
દોટી દા.
અહીંયા બહુ રન એલા જતા રહે હો.
બાવી હો બાબુ.
બોલે.
પાંચ ઓવર રન.
ના ઓર કે આમ
જા જા.
એટલે આ જે બાઈક
હા
આમ જ થયું અહીંયા.
અરે આવું થયું.
એ જા, સામે કેલવા જતો રહો. કોને તાર નથી જવાનું અમારા નહીં જા, અહીં છોકરો અમારો બીજા સ્પોટ માં બીજા નથી રન લેવે. બાય તેરા એવી
વાહ, ઈ કરો. દોટી દા.
ડે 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 આવડી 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 આવડી.
ખેલાડી તો
રન લેજો હો, માર જઈને ડાયરેક્ટ માર માર.
ખાઈ જવાનું હો, ગમે એ ખાઈ જવાનું.
પચીસ પચીસ
માં પકડ્યા.
ચાર બસ જવા દે ભગા. છવ્વીસ.
કાઢી જો.
બે
આ રહ્યો એક રહ્યો અમારા
પછી કઈ આય રહેવાય, આય રહેવાય.
આ ટીમને થયા છે રન છવ્વીસ અને જીતવા માટે કરવાના સત્યાવીસ રન.
દાઢી દાઢી.
તો મિત્રો, બીજો દાવ ચાલુ થઈ ગયો છે. બોલિંગ નાખવા આવ્યા છે કેપ્ટન હરેશભાઈ.
હાલો
આ બાજુ અક્ષયભાઈ બેટિંગ કરે છે, બીજા અક્ષયભાઈ.
હાલો
તો રેડી કરો, ચલો ટ્રાય ટ્રાય નાખો. અથવા પછી બધું વાઈટ જ થવાની છે.
બાય.
વાઈટ, એક રન.
આવા દે.
વાઈટ થી જીતી જવાનું છે.
દડો લાય.
હાલો
હાલો, બે રન.
હે આયા આયો ને
એ છે. હસા એવું લાગે છે ડબ્બો હેઠે અડાડીને આને આઉટ કરી નાખવાનો.
ત્રણ જાય અક્ષય દઈ દે.
ધ્યાન ગટલો હી.
તો એક વિકેટ આઉટ થઈ ગઈ છે. હરેશભાઈએ વિકેટ લઈ લીધી છે. તો આયા છે અક્ષયભાઈ, અલા શૈલેષભાઈ. વાહ શૈલેષ, જોઈન હો.
લાયક ના.
વાહ ભાઈ વાહ. હાલો હાલો, ચાલુ રાખો. વાહ શૈલેષભાઈ, વાઈટ રન ગણજો ભાઈ એમ. હાલો, વાઈટ જ હતી.
લાય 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 લાય.
તો એક ઓવર રન, એક ઓવર સાત રન. સરસ બેટિંગ. ચલો, તો બીજી ઓવર લઈને આવ્યા છે કિશનભાઈ.
કઈ બસ
અચ્છા, બે બે વિકેટ. હાલો, નો બોલ ને વાઇટ. હાલો, વાંધો નહીં, એક જ રન છે નો બોલનો અને એક રન ડોઈટાનો. બે રન ગણજો ભાઈ. એક નો બોલે હતો. હા હા, હમણાં અમારે હતો.
નવ રન, એક દડો નવ રન,
બે રન ગણજો લ્યા. હાલો, વાઇટ આમ છે.
દસ રન.
વાહ ભાઈ વાહ.
નોટ આવત.
એ હસા સાઈડમાં રહે ને થોડોક. Not out.
વચ્ચેથી નીકળ્યો.
નોટ આવત.
આપે ને જીતવા દેવાની મેચ વાયરે ઘડિયા.
આવત.
તો આ બાજુ શૈલેષભાઈ આઉટ થઈ ગયા.
તો હવે હું પાછો હું જાઉં.
તારે થોડું વાયરે જવાનું છે. રન ગણજો હો ચલો.
બાબુ ને તો ઠંડીમાં આઉટ કરવાનો છે, આગળ નીકળે હલે.
વાઈટ.
વાય જો દેવા માંડ્યા બોલ.
નોટો.
એટલે પણ કોઈ વિકેટ નહીં હાલી.
વાઈટ.
White.
દેજો. જીતી જવાનું.
White.
White.
આને લે, આને આને દેજે. ઓલાને ઓલાને હો.
White.
વાટું નાખી ના નાખી.
White.
આંકો નાખવાનો આંકો.
નથી અત્યાવી અત્યાવી અન.
બે ઓવર સત્તર રન.
નોટ આવત ના દો હજુ નથી.
Not out, not out.
જીતુ દડો લાય.
હું છું આમાં સુડા માઇનસ વાઈટ. વાઈટ.
એટલે દડા લેતા આવજો વેહેથી.
આ ધીમે નાખ હવે નો બોલ આપી હકન. ન શકો.
વાહ, કે છે? વાહ ભાઈ વાહ, આઉટ છે, આઉટ આઉટ છે ઓ ટકા.
તો આ બાજુ એક મેચ આઉટ થઈ ગયો છે.
આ બોલા હિમલાલ
એ હું જાઉં.
તું જમનો જરા અભય બોલા.
એક જ દઈ આવું છે ઈ ના હાલે.
રન કેટલા છે ભાઈ? આ રન હવે રહ્યા નવ.
ઈ વાઈટમાં જીતી જશે.
ચાલો બોલો છે આ તો
ઓય.
વાઈટ આમ જીતવાનું છે.
ઓગણે ઓગણીસ.
રે રે હજી ત્રીજી તો છે.
એ અહીંયા ના હશે હશે
ચાલો બોલર એટલો છે સામે કેપ્ટન.
રન કેટલા?
હશે. આમ ઉભું રે, અહીંયા
ધીમે.
આમ ઉભું રે. નથી તો ગમજે બાઈ.
વીસ. આ ધીમે ના કે છે.
કઈ વીસ યા.
જોજો, બહુ ફાસ્ટ નાખી દીધી આઉટ.
કે છે કાળો.
તો ત્રણ ઓવર રન વીસ. ભોલાભાઈ આઉટ થઈ ગયા એટલે
આ ખોવું પડે આ.
જા ચિરાગ, ચિરાગ જા,
તમુ બાકી હું એમ કહો.
હજુ કાબી બાકી છે ને બોલ નીકળી છે દોલો કાબી જાનો થાય.
ચિરાગ રન દોડવાનો છો.
એમ ના ખોવાનું.
ઓલો દોલો કાબી બાકી હજુ.
ત્રણ ઓવર થઈ, ત્રણ ઓવરમાં બે રન છો.
કાબી બાકી.
પેલા બે
અમારે સેલ્ફી લેવાની હોય કા?
કાબી
હવે અહીંથી અંગૂઠો લઈ તો જાય ને મગજની માં આવશે.
હા સીયો ને
હમ હવે અહીંથી લાંબુ નથી થતું.
સાહેબ
બ્લુટૂથ બંધ કરી દે આમાં.
અહીંયા ચાલુ હોય તો ના બહુ બોલ બોલ કરતા હોય, નકર તમે
સીયો
બ્લુટૂથ બંધ કરી દે આમાં નકામા. બંધ કરી.
બહાર વિકેટ નહીં ને
એક રન કેમ થયા?
બોલા એમાં
વાઈટ.
આમ જ જીતી જવાનું છે.
બાવીસ ત્રેવીસ ત્રણ રન આ ચાલો.
હા,
એવું હોય.
વાઈટ.
જો જો
ચોવીસ.
આ તો કેટલો ફાસ્ટ બોલર છે.
બોલા
શું નામ છે?
તારે મિત્ર એક રન કન્યા એટલે દડોમાં. અલ્યા વાહ
રન કેટલા બાકી છે?
હવે લાંબુ થઈ ગયું થવાનું હતું એ
થઈ ગયું ને
તરત છૂટું પડી જાય આમ.
એ તો પડી જાય ને કહું.
હા, જડ્ડુ જવા દે.
આ વરસાદ જો વરસાદ છે.
સીધું નથી થતું
ના જો આ બાકી આ
આ સમીર
તે આટલું થાય ને.
મૂંગો અને ઓયો આ કાબી બાકી.
ફોટો વાળું છે ને
હા, આમ કે થતું હોય
ઊભો ફોન કરી નાખ, ઊભો ફોન કરી નાખ ને પણ.
હજુ આય બાકી આય બાકી.
હા હા ને
ઓય દીકી
આમાં સીધો આ સિસ્ટમ નાખ્યો છે. અરે વાગે છે.
મોટું મેં એટલે
આપણે હતો સેલ્ફી લેવી અહીં આવતો.
અલ્યા વાહ દક્ષા વાહ.
રવિ રવિ
દૂન દો દૂન દો.
અલા કાબી બાકી.
કાબી તો બેટ કઈ દીધું.
નહીં માહોલ
કાબી ખાલી કર, કાબી ખાલી કર.
તો ફાયદા લેવું
દોટો.
ઊભો રહે.
લેવું લે.
કાબી બોલ ના બને ધક્કો માર દે.
ચાર ઓવર રન પચીસ,
કેટલા રન બાકી?
બે રન.
હા લે, બે રન.
હા, તો વાઈટમાં જીતા છે.
હા આયો ઉપાય
હા હા ઘરે જ હતો કે હું ભાઈ દાદા તો લે આવું.
આયા વાહ. આમ માર પાસે માર એક એક પાસે માર
દરો
ઊભો રાખ.
પાસે હો પાસે હો કાબી એક દૂધ નહીં ચીત તમે.
આ આગળ
હા તો વજન ન ખાઈ કે કોઈ ક્યાં ઠીક રહી ફોન નો.
ગાડી જોઈન ભાઈ.
આ
રિઝલ્ટ આમ હાલે, ફોટો પાડ દો મારો હર્ષદ નો કમ્પ્લીટ પાડજો. ઉભો રે, બાર એમ માં લઈ લેવા પચાસ.
આવટ જા જા ટકા ટકા જા ટકા જા જા માર માર સિવાય કોઈ તને નહીં મૂકે જા
હાલે
જબા ખાલી પ્લેટ હો.
ના હો ટકા બાબુ કીધું ના
જબા દડો ફાળવાનો
પાસે જોઈ
એટલે પેટ
આ આ જા ગુંગા
હા, આ આટલા લેવાના
જા ગુંગા આ ટકા જા તું આઈ ગુંગા તું બે
એક ઓવર એક રન. એ જા, એ રે પોપટ જા, દોટવાનું હો.
જા ગુંગા
દરોમાં મેચ થઈ ગઈ છે. રચ્યા કાજે એક ઓવરમાં એક આ ધીમા એ આની જમની છે ત્રીજી આવે તો એની ત્રીજી ના આવ્યો લઈ
કોઈ નહીં. કોણ જીતી? બીજી આવી.
પીજી લઈને આવ્યો.
છેલ્લી ઓવર.
ઉપર ઓવર કરી ઉપર ઓવર
સુપર ઓવર નથી કરી.
એ તો એક એક
બે માં આવી પૂર્યા, બીજી તારી.
વાઈટ ના નખતો પોપટ.
વાય.
આ જીતી ગયા.
તો
અમે જીતી ઈ તો અમે અમે
કાભંદડે આવતા રહો જીતવામાં.
તો મિત્રો, અમારી ટીમ વિનર બની ગઈ છે.
કાભંદડામાં આવતા રહો.
અમારી એટલે મારી ટીમ હસાભાઈને હરવા છે. તો મિત્રો, અમારી ટીમ વિનર બની ગઈ છે. અમારા વાસી કેપ્ટન ખુશ ને કેપ્ટન ખુશ. અને આવી નવે ચેલેન્જના વિડીયો જોવા માટે અમારી ચેનલ, જેનું નામ છે challenge tamari ને Ramat aamari, આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરો.